સાહેબ બંદગી સાહેબ, Satguruchaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રગડા પેટીસ. વિડીયો સ્ટાર્ટ થવા પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. અહીં મેં 4 નંગ બટાકા લીધા છે, એને બાફી લીધા છે અને એક બાઉલ વટાણા લીધા છે. એને પલાળી રાખેલા હતા 4 કલાક, ત્યારબાદ એને બાફી લીધા છે. હવે એક કઢાઈમાં મેં તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે આપણે સમારેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે સાતળી લઈશું તેલમાં. ડુંગળી સતળાઈ જાય આપણે એટલે એને એમાં આપણે મસાલા એડ કરી દઈશું. હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું, ત્યારબાદ ધાણા જીરું ઉમેરશું, હલ્દી પાવડર ઉમેરશું, ગરમ મસાલો એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે બધું સાતળી લેવાનું. હવે આપણે બરાબર સાંતળી લઈ એમાં બાફેલા વટાણા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. વટાણા બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું. અહીંયા મેં હિંગ નાખવાની રહી ગઈ હતી તે થોડી હિંગ એડ કરી છે. હવે આપણે બરાબર એને સાતળી લઈશું. ત્યારબાદ મેં અહીંયા પાણી એડ કર્યું છે. તો આ રીતે આપણે બધા મસાલા વટાણામાં એડ કરી દેવાના ને થોડા મેં દસ્તાની મદદથી વટાણાને મેશ કરી લીધા છે, ક્રશ, કે થોડો આપણો રગડો જાડો થાય. ત્યારબાદ મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને આપણો રગડો થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા આમલી બોળેલી હતી, 3થી 4 નંગ ખજૂર બોળેલા હતા ચટણી બનાવવા માટે. એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું.
આપણું ખજૂર અને આમલીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે હવે એને ગાળી લઈશું. તો આમલી અને ખજૂરનો પલ્પ સરસ મજાનો થઈ ગયો છે. હવે આપણે એને એક તપેલીમાં એડ કરી દઈશું. ત્યારબાદ મેં એક વાડકી જેટલો ગોળ લીધો છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને ઉકાળી લેવાનું. ગોળ, આમલી, ખજૂરની ચટણી આપણે બનાવી રહ્યા છે. ત્યારબાદ મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને 4એક મિનિટ સુધી આપણે ઉકાળી લેવાનું, ગોળ ઓગળી જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી સરસ મજાની બનીને તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણી ગોળ આમલીની ચટણી બનીને તૈયાર છે. ત્યારબાદ ફુદીનો, કોથમીર, આદુ મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, અડધો લીંબુનો રસ એડ કરી આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. હવે ત્યારબાદ હવે આપણે ટિક્કી માટે બટાકાને આપણે બરાબર માવો બનાવી લઈશું, મેશ કરી લઈશું હાથેથી જ, એક સરખા બરાબર મેશ થઈ જાય. બટાકા મેશ થઈ ગયા બાદ આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરશું અને બરાબર મસળી લઈશું. ત્યારબાદ એમાં મેં બ્રેડ ક્રમ્સ એડ કર્યો છે 1થી 2 વાડકી જેટલો, એનાથી આપણી ટીકી ખૂબ સરસ ક્રન્ચી બને. ને આપણે એક લોઈ જેવો લોટ બાંધીને તૈયાર કરી દેવાનો. ને હાથમાં હથેળીની મદદથી આપણે ટીકીના ગોળાવાળી હથેળીમાં દબાવી ટીકી આપણે બનાવી લેવાની. આ રીતે આપણે બધી ટીકી બનાવી લઈશું. ત્યારબાદ આપણે એક તવામાં તેલ મૂકી ટીકીને શેકી લઈશું. તમે ચાહો તો આ ટીકીને તળી પણ શકો, પણ મેં અહીંયા શેકીને જ લીધી છે. ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે શેકી લેવાની. તો આ રીતે આપણે બધી ટીકીને ચવેથાની મદદથી થોડી થોડી દબાઈ દેવાની, એટલે સરસ મજાનો ટીકીનો શેપ અપાઈ જાય છે. હવે આપણી ટીકી એક સાઈડની શેકાઈ ગઈ છે, એને આપણે હવે પલટાવી લઈશું.
તો આ રીતે આપણે બધી ટીકી શેકાઈ ગઈ છે બીજી સાઈડ પણ. હવે આપણે આને કાઢી લઈશું. આપણી ટીકી બનીને તૈયાર છે. આપણે હવે એને સર્વિંગ કરી લઈશું. તો એક ડીશમાં મેં બધી ટીકી મૂકી છે. ત્યારબાદ તેમાં વટાણાનો રગડો એડ કર્યો છે. પછી એમાં ગોળ આમલી ખજૂરની ચટણી એડ કરી છે, ગ્રીન ચટણી એડ કરી છે, સમારેલી ડુંગળી એડ કરી છે, સમારેલી કોથમીર એડ કરી છે અને સેવ નાખી સરસ મજાની આપણી રગડા પેટીસ બનીને તૈયાર છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાહેબ બંદગી સાહેબ.